પક્ષીઓ કહે છે અમારા પાસેથી કંઈક શીખવા જેવું છે. એક. અમે રાત્રે કંઈ ખાતા નથી. બે. અમે રાત્રે ક્યાંય ફરતા નથી. ત્રણ. અમે અમારા બાલ બચ્ચાઓને જાતે જ તાલીમ આપીએ છીએ. ટ્રેઈન થવા માટે બીજા પાસે મોકલતા નથી. ચાર. અમે ઠાંસી ઠાંસીને કદીએ ખાતા નથી. તમે કેટલાય દાણાં નાખ્યા હોય તો પણ થોડું ખાઈને ઉડી જઈશું. વળી જોડે એકેય દાણો લઈને જતા નથી. પાંચ. રાત પડતા જ સૂઈ જઈએ, સવારે વહેલા ઉઠી જઈએ, તે પણ ગાતા ગાતા ઉઠીએ. છ. ગમે તે થાય પણ પોતાનો ખોરાક બદલતા નથી. સાત. પોતાના શરીર જોડેથી ખૂબ જ કામ લઈએ છીએ. રાત સિવાય આરામ પણ કરતા નથી. આઠ. બીમાર પડીએ તો ખાવાનું બંધ કરી દઈએ. શરીર સારું થાય, મનને ઠીક લાગે ત્યારે જ ખાઈએ છીએ. નવ. પોતાના બચ્ચાઓને ખૂબ સ્નેહ કરીએ છીએ, ખૂબ પ્રેમ આપીએ છીએ, ખંતથી સંભાળ લઈએ છીએ. દસ. અંદરો અંદર ઝઘડવાનું ઓછું, હળી મળીને રહેવાનું વધુ. અગિયાર. કુદરતના બધા જ નિયમોનું ફરજિયાતપણે પાલન કરીએ છીએ. બાર. પોતાનું ઘર એટલે કે માળો પણ ઇકો ફ્રેન્ડલી જ બનાવીએ. પોતાની જરૂરિયાત જેટલું જ બનાવીએ છીએ. હે માનવી, તું અમારાથી અડધા લખણ પણ શીખી જઈશ તોય તારું જીવન ખૂબ સરસ થઈ જશે. પક્ષીઓ કહે છે અમારા પાસેથી પણ કંઈક શીખવા જેવું છે. અસ્તુ. પક્ષીઓ કહે છે અમારા પાસેથી કંઈક શીખવા જેવું છે. એક.